તો હવે આ બે એરિયા ખાતરની એડામાં નાખી આ પોણી મેલી દઉં એટલે ભમ ભમાટ એડા આવશે.
હા બકરાજી,
એ આવો વિકાસ, આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કર કર કરો છો આખો દાડો?
આ એરિયા ખાતર લાવ્યો છું, એડામાં નાખીને પોણી મેલવું છે.
એ વાત આજે ભાઈ, તમે હેડા હુકારા છે, હું જોઈને આવ્યો છું.
મને ખબર છે હુકાય છે, પણ વારા પ્રમાણે પોણી આલે ને.
પણ કેવું કે થોડોક ભાઈ મારે હુકા છે, હટ પોણી આલો.
કીધું પણ કે હવે આજ વાળી લો, કે કાલ અધૂરું વાળતા હતા પણ મને મજા ના આવે અધૂરામાં.
ના ના, અધૂરું ના લેવાય, વળી પાછું અડધું હુકા ને અડધું પીવે ના મજા આવે.
હા રોડા ક્યાં ગયા તમે?
હું પાટણ ગયો હતો.
પાટણ ગયા હતા?
હોય.
એટલે હું શું કહું વિકાસજી, આ હોના તો ભાવતાલ કેવા છે?
હા, અરે બકરાજી, શું વાત કરું, હોના સોદીમાં તો સોદી 2 લાખે પહોંચ્યું અને હોનું 1.5 લાખે.
હા, 2 લાખ રૂપિયા ચોદીના હોનું તોલાના 1.5 લાખ રૂપિયા એટલે શું કહેવાય?
તો હોવે, હોનું 1.5 લાખે પહોંચ્યું. તો અને કોક દાડો ઘર બાજુ ભૂલા પડો હવે.
હા, એટલે હવે કાલ નીકળા કોણ
હારે તમે આવતા રહે એટલે હમણાંથી.
હાલ આવશે.
હો, હારો હેડો.
એ કબાજી,
ઓછો પીપીને આવો કે અત્યારે ભાળતા નહીં. શું પડી ગયું આ?
અલ્યા મેં પીધો છે, તમે નહીં, તમારે જોવું પડે અંદર. લાવો, તમારે કોમનું નહીં, દાગીના છે.
શું લાયા પણ? એટલે પણ મને જોવા તો દેવ ભારો.
પણ મારા દાગીના શું જોવાનું?
એટલે ચો લઈને જો તમે
ફોન વાળાને દઉં છું.
દોરો અને કર લઈ ઉભા રહો, ઉભા રહો, હાલું.
હવે લાવજો. આ વેચવા જવાના છે અત્યારે 2 લાખ ચોજીનો ભાવ ને 1.5 લાખ ખૂનાનો છે.
પણ તમે કેમ વેકવા હેડ્યા છે?
અરે અત્યારે ભાવ વધારે છે એટલે પછી ઉતરી જાય, ના મજા આવે.
તમારે છોકરો નહીં પરણાવવાનો?
તો એ તો તારની વાત, તાર કોંતીજી અત્યારે ચૂપચાપ હાલ દો.
એટલે તમારા છોકરા વખત પર દાગીના ચો લેવા જાઓ, તમે વેચી રહ્યા, તમારે પૈસાની જરૂર.
પૈસા જોવે, પીવા જોવે.
પીવા
હોવે
લ્યો.
તેમ 50
પચા નહીં હો સહી
ફોન આવ્યો, પેલા કોંજીનો ફોન આવ્યો.
ઉપર
હલો, હા આપણે ચોથા ટીકાજીના અડ્ડે જતો રે, હું આવું છું, ચિંતા ના કર, આપણું આજનું થઈ ગયું. હા હાર જલ્દી આવું રે ભાઈ, થઈ ગયું.
ચાલી રહેશે ને?
હા કોંતીજી ચાલે. અને તમારે લેવાય આપણે 1000 2000 ઓછા, તમારે આપણે ઘરના ચાલે.
એ તો હું લઈ દઉં છું તમને, વધઘટ પર પૈસા હું આલ્યો.
આવજો આવજો.
હો,
હું અને પગે મટક નહીં.
પગ તો મારા કાયમથી છે ને નાનપણનો.
આ તમે હવે છે, હું તો કહું ઓપરેશન કરાવી દઉં.
એ તો હવે મહેમાન ગોધી પાન જવું એટલે વાત. હવે તમે જો
આવજો.
આ મારા બેટા શું દારૂડિયા રાખે. હા, કરલા દોરા ઘરમાં પેલા બૈરાને એના જઈને આલી આવું, નકા આ છોકરો છે ને બાયડી પૈણાવશે. આ કોઈ ના રાખે, કોઈ જવા દે મને. હે
બકરાજી.
શેઠ તમે?
ઓહો ઓહો ભાઈ, ના રસ્તો થોડો હમો કરાવો કે?
આવો આવો.
આવો આવો.
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચમ છે કો?
આવો આવો, બે ઉભા, હું ખાટલો લા બે.
હવે ખાટલો નહીં લાવો, મારે ભાઈ થોડું કોમ છે.
બોલો બોલો, શું હતું?
હવે આપણે જે વ્યવહાર પૂરો કરવાનો છે ને એ પૂરો કરી દો એટલે હું જઉં. હડો, કેટલા મહિના થયા એ વાતને કહો, શું વિચારો છો? એટલે
તમે ઉતરો તો ખરા સેતુજી, ઉતરો.
સારું લેતા આવો હડો.
એટલે પેલા કલ્લાની વાત કરો તમે,
હવે હવે લેતા આવો, મારે મોડું થાય છે, હજુ બહાર જવું છે.
પણ તમારે મને મહિના મહિના પહેલા જ કહેવું તું, મહિના પહેલા તો કહેવું તું.
હે, ચારની વાત નહીં થઈ ગયેલી? આપણે ફોનમાં વાત નથી કરી?
એમાં શું છે સેતુજી, ખબર છે કે હવે હું તમારી જોડે કલ્લો લઈ ગયો,
હા, લઈ જતા ભાઈ. હાચું હાચું.
પણ હું હાલવાની ના નહીં પાડતો.
હા તો લાવો કે મારે જવું છે, કોમ છે હજુ મારે આગળ એટલે.
પણ વાય તો તૈયાર તો ના પડે હોય કે બનાવવા ના પડે.
ચાલ તો હડો, કોની વાડા હડો.
હા, પણ હું શું કહું છું કે મેં તમારી જોડે કલ્લા લીધા હતા તારે 75,000નો ભાવ હતો, બરાબર છે?
હા ઉવે,
હું તમારા 75ના ભાવથી કરી આલું, બાકીના જે થાય તમારા બોલવા પડે.
એવું ના હોય બકરાજ, આપણે શું વાત હતી?
વાત તમારી સાચી છે, બધી છે કે આપણે કલ્લા કલ્લાની વાત થઈ હતી, પણ એ વખતે 75નો ભાવ હતો કે નહીં?
ત્યાં તો 2 લાખનો છે, એમાં છે શું?
પણ ભલા મણા સમજવું પડે તો કે આપણે ભરપારા નથી, આપણે એના ભાવથી વ્યવહાર કરો એમ કહું છું.
ના ભાઈ ના, એમ ના ચાલે. 2 લાખનો ભાવ છે ને તાર તમારા છોકરાનો વિવાહ હચવાઈ ગયો, મારે મારા છોકરાનું નહીં જોવાનું.
તે પણ હું ના ચો પાડું છું. હાલ
એટલે 75,000માં 500 ગ્રામના કેટલો થઈ જશે?
75ના ભાવથી જે પૈસા થાય હું આલીશ એમ.
એ 75ના ભાવથી મારે કોઈ લેવા દેવા નહીં, તમે તાર મને 500 ગ્રામના કડલા કરાવી આલો.
ભલા મોણા સમજો, મોંઘવારી વધી ગઈ છે અને ભાવ આસમાને છે.
એટલે પૈસા મારે અંભરવાના? એવા ટાઈમે કીધું હતું તમે કે વધઘટ થશે એ તમારે અંભરવાનું.
પણ ભલામણા તમારે સમજવું જોઈએ કે 75,000ના ભાવથી તો હું ચો ના પાડું છું તમે.
તમે તાર મને કડલા આલી દો એટલે તમે છૂટા ને હું એ છૂટો. મારે હોમે હવે હચવાય એમ નહીં, કીધું એ ટાઈમ મારે સાચવવો પડે.
પણ સેતુજી 5-10 હજાર વધ્યા હોય તો હું કરીએ જ આલું, પણ હવે વધારે વધી ગયું છે.
એ ભાઈ મારે કોઈ લેવા દેવા નહીં, તમે તાર મને 500 ગ્રામના કડલા આલી દો એટલે તમે છૂટા ને હું એ છૂટો. મારે કડલાથી મતલબ મારે પૈસા નહીં જોતવા. જો બસ લેતા આવો હડો, કો તો હાલ હડો હોની વાળા.
એટલે મૂળ નહીં મોનો એમ ને તમે?
ના ભાઈ ના, એ તો આપણે જે વાત કરી હતી એ વાતમાં રહેવાનું. હટ કરો જે કરવું હોય.
સારું સારું, હવે એક કામ કરો, તમે કાલ આવજો.
હા, ચેમ કાલ?
તો હાલ તમારી જોડે એટલા બધી રકમ ચો પડી હોય?
જો બકરાજી, આ ફેર પાછો જવું પણ કાલ પાછો નહીં જવો. ગમે કરો મને તમે કડલા કરાઈ આલો, કારણ કે હોમે હું કેટલી વાર ના પાડવી. તમને ફોનમાં કેટલા દાડે આવ્યો? હું 15 દાડે આવ્યો કે નહીં?
ના ના,
તો મને કરાઈ આલજો. આ રસ્તો કમ્પ્લીટ છે આ બાજુ?
હા હોય બે ચાર થઈ મેં.
હા તો કાલ હું આવું છું, તમે તૈયાર રાખજો કડલો કે હોનીવાડામાં જવો થોડો.
ના ના, અત્યારે નહીં, હવે મારે કોઈક સેટિંગ તો કરવું પડશે.
હા વડો.
આ એ વખતે સેતુજીના કલ્લા ના લીધા હોત ને તો તારા 2-2 લાખના ભાવ ના અંબોરવા પડો તો આપણે. આ નહીં મોને હારે આપણે એક કામ કરવા દે, આપણા ભાઈઓને વાત તો કરવા દે, શું કહેવા માગે છે.
એટલે અરવિંદજી,
હા આવો વિકાસજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભલા મોણા તમારે કેટલી વખત કેવું કે આટલું હમું કરાવો હમું કરાવો, મારે રેલ નું પોણી પોકતું નહીં ખેતરમાં.
વિકાસજી, પટ્ટી બધી બધી થાય છે પણ પટ્ટી રહેતી નહીં.
પણ ના રે તો ભાઈ હમું કરાવવાળો કોઈ કારીગર લાવો હારો.
કારીગરને કીધું તું અને પાટણ જો તો ને તે ભૂસ લાવવાનો હતો પણ ભૂલી ગયો હું.
એ મારે ખેતરમાં પેલા ખૂણે થોડું તૂટી ગયું છે, અહીંયા હવે પોણી નીકળે બોલો.
તો ખૂણા ઉપર તો એ હમું કરાવી નાખો.
હોય પણ તમે કોઈ કારીગર હારો લાવતા જ નહીં ને એમ.
આવો બકરાજી.
કેમ બકરા જેમ ઢીલા ઢીલા આમ કોક બોલાય તો ખરી ને.
બોલાય બોલાય પણ બોલે એવું છે નહીં અત્યારે.
એટલે એવું તો શું તમને દુઃખ પડ્યું? પાણી ના આલે પેલા ભાઈએ
પાણીની સમસ્યા નહીં,
તો
સમસ્યા શું છે ખબર છે? કે જગ્યાએ હું બરોબર ફસાઈ ગયો છું.
કેમ
આમાં શું છે ખબર છે કે મેં 8 વર્ષ પહેલા કલ્લા લીધા હતા આપણા સેતુજી જોડે.
સેતુ શેઠ જોડે?
ઓય, મેં મારા છોકરાને પરણાવ્યા, બરાબર.
હા હા, બરોબર
લે એને કીધું કે આપણી જોડે પડ્યા છે, ખોટો ખર્ચો ના કરશો, એટલે મેં એ વખતે લઈ લીધા, બરાબર છે.
બરોબર.
એટલે હવે અત્યારે 2 લાખ રૂપિયા ચોદીનો ભાવ છે અને એ વખતે 75નો ભાવ હતો.
ભાવ તો વધી ગયા.
એટલે મેં એ આવ્યા હતા, કીધું કે આપણે 75ના ભાવથી હું તમને કરી આલું, બીજા તમે અંબોરો. કે હવે એના માનતા નહીં,
હવે મારો મોને તો મોણા છે, પણ હવે આપણે અહીંયા જવું પડે ભાઈ જોડે.
જવાનું નહીં, કાલ સવારે આવવાના છે આપણા તો પાછા.
પાછા બને છે.
કોણ પાછા થોડું બોલે રમણ, આમ કદાચ વ્યવહાર સારો નતો, પણ આજ મને એવું લાગ્યું કે આ કકડેથી બોલ્યા એવું લાગ્યું.
પણ તમને થોડું થોડીક શરમ આવી જાય, 10 વર્ષ છે એમ થોડો ટાઈમ થાય એટલે હાલી દેવો પડે કે
એટલે વાત સાચી, પણ હું આમાં તો મારે કેટલા ખર્ચા આવ્યા તમને ખબર તો છે.
એ મોણા તો હારે કાંક 10 વર્ષ સુધી ટચો છે.
હા, પણ હું એ તો ના પાડું છું હાલવાની, તો હા પાડું છું, પણ મેં કીધું 75ના ભાવથી તમે હું કરી આલું તમને.
કે હવે આમાં અમે શું કરે?
હે વિકાસજી,
એટલે હું એમ કહું છું કે એ કાલ આવે તો તમે આવો તો તમારું વળી કોઈ મોની જાય, મેળ પડી જાય એમ.
શેઠ હારા માણસ છે આમ તો.
પણ મારે તો કઈ સેટિંગ નહીં થાય આબાનું.
તો જ આવું છે.
મારે ઘવાનો રેલ આવવાનું છે, પોણી વળ્યું છે એમાં. આ એના મહિનાથી કીધું તારે હવે પોણી આલ્યું છે.
હા તો વાંધો નહીં, પણ 10 મિનિટનો ટાઈમ ઘાટ્યો તો ઠીક રહો.
તો સેટ દાદા ના કે પણ કાઠું તો છે.
પોણી છે એટલે નહીં હવાય.
તો તમે તો અરવિંદજી આવજો.
હું તો આવીશ ને શેઠને સમજાય છે બસ, તમારા માટે એવું છે હશે તો.
તો વાત હાજી, પણ હવે લાખ રૂપિયા તો અત્યારે હું ચોઈ લાવું.
તમે તાર છેલ્લે ના માનો તો મને કહેજો, હું આવીશ બસ.
સારું
પણ 2-3 દાડે ચેડાઈશ પાછો.
સારું, કાલ 9 વાગે આવજો ખરા હો.
હો,
સારું હો,
ચોક્કસ ને આટલું કરી આવજો.
ચોક્કસ ચોક્કસ. એ હારો.
હા આવજો.
હોભળો હવે, પેલા ઘવામાં મારે પોણી પા કાલ જોશે પાછું.
હા હા તો કાલ વાળી લો તારો,
પણ રેલવે નાખો ને એટલે શું કે ઘઉં ઉગતા થાય એમ.
તો વાળી દો.
હો, હા રોડો ના હમું કરાવી દેજો આટલું.
સારું હડો હો. આ હમું તો હું હાલત કરાવી દઉં હો.
હા રોડો.
તો આવજો વિકાસજી.
એ હા.
ભાવ કોંતીજી આસમાને પહોંચ્યો છે. ચોદીનો ભાવ 2 લાખ રૂપિયા છે, બરાબર છે. અને પાછા સેતુજી કે ઉભે ઉભે મને 500 ગ્રામના કરી આલો. હવે શું કરવાનું કહો?
એ બકરાજી તમારી એ વાત સાચી છે ને શેતુરજીની એ વાત સાચી, કારણ કે આપણે લીધું છે એટલે આપણે આલવું તો પડે.
હાલવાની ના નથી કોંતીજી, આપણે હાલવા તો બેઠા હતા, પણ મેં કીધું 75ના ભાવથી હું તમને હાલ દઉં. લ્યો
એ પણ આપણે એને જઈને બધા ભેગા થઈને કહો મોનથી કેમ ના મોને?
આજે કે હું તમને એ જ કહેવા આવ્યો છું કે કાલ સવારે આવવાના છે, તો તમે બધા ભેગા થો અને કદાચ સમજાવો તો સમજી જાય તો સારું એમ.
ના ના, એવું તો 5 જણાને કેવું તો મોને ને.
એટલે હું તમને એટલે કહેવા આવ્યો
એ આપણે આવશું તેમ તાર ચિંતા ના કરો કોઈ.
છું આપણે લઈને કઈ એનું ખાઈ નહીં જવું, આપણે હાલી દેવું છે.
અને આપણે એ આપણા મોઢે આબુ ના જુએ કે નહીં આલવું એમ, બરોબર?
હા તો પતા તમે 9 વાગે વહેલા આવજો.
કાલ વહેલા
હવે સવાર વહેલા 9 વાગે આવજો,
તો આમ તો બહાર જવાનો તો હું જઉં ના એમ.
પછી જાજો. આ તમને કોમ બતાવી જાજો.
ના ના, તમારા માટે કરીને આવીશું હો.
અરવિંદજીને કહીને આવજો અને વિકાસજીને કહીને આવજો.
બધાને કીધું એટલું સારું કર્યું તમે.
સારું તો આવજો, બરાબર.
હા, કાલ હું 9 વાગે આવી જાય હો.
હે કોંતીજી, આ દાગીનાના ભાવ કેટલા સડ્યા છે?
હા બોલો. દાગીનાના વળી જુઓ, સોનામાં 1.5 લાખ અને ચોદીમાં 2 લાખ.
લ્યો કો,
અને અવસર કરવા વાળો તો શું અવસર કરે કો?
આ ગરીબનું શું થાય?
ગરીબનું નહીં. આ તમે અત્યારે પેલા બકરાજીને શેરના કલ્લા હાલવાના છે, એ શેતુરજી અત્યારે હાલની વાત છે, મોજૂદની, બરોબર?
હા હા,
હવે એનાથી કચોથી લાઈન હાલશી,
તો હું તો મારું કહેવું શું છે, કોઈ ગોમવાળા બધા ભેગા થઈને મિટિંગ કરે તો ના સારું?
પણ એ જ કરવું પડે, નકે અત્યારે અવસર થાય એમ જ નહીં. આ તમે મોંઘવારી જુઓ, તમે શું પૈણાવનારો છોકરો પૈણાવે કો હડો.
પણ હવે તારા તો ગોમવાળા બધા ભેગા થાય તો સારું કહેવાય ઓના માટે.
તે પણ કરવું જોવે, આપણા ગોમવાળાને કરવું જોવે, મોટા માણસને કે ભાઈ આટલેથી મોડીને 3 દાગીનાનું રાખો, નકે અવસર થાય નહીં આજ.
એમને આ તો બરોબર છે, કદાચ એક છોકરો હોય બરોબર, કદાચ બે ત્રણ છોકરા હોય તો મોણો ગરીબ તો મરી જ જવાનો ને બચારો,
હું તો કોઈ એક હોય બે હોય ત્રણ હોય, પણ એ અવસર કરવાનો એટલે કરવાનો, એના છૂટકો જ નથી કો આર્યો.
એમાં તો સાલવાનું જ નહીં.
હા લ્યો બકરાજી આવી ગયા. અમે
ઓ
શેઠ નહીં આયા?
બોલો ખરી.
હો.
આવો.
એવું હેટવા ના હોય.
ના ના યાર, તો કોઈ નહીં. આજે 9 વાગે ટાઈમ આવ્યો તો કીધું આવવાના જ છે.
એ તો બધા હારાવાના થાશી, ચિંતા ના કરો કોઈ.
ના ના, ચિંતા તો કોઈ નહીં કરવાની બાપા. ધણી ના મને પછી આપણે તો આખા પાછું ગમે તે અડણું મેલીને કરી આલવું તો ખરું કે નહીં?
ના ના, મોનછી મોનછી, કેમ નહીં મોને?
એ મોન છે, મોન છે.
પાંચ જણાને કેવું ના મોને? ગુડું મોને. આ આયા લ્યો.
ઓ.
આવો અરવિંદજી, આવો બકરાજી, આવો કોણ,
હા.
આવો છે.
બે.
બેહો.
બેહો બેહો બેહો.